એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. અન્નાદ્રમુક, AIADMK અને ભાજપ વચ્ચે 4 જ દિવસ પહેલા ગઠબંધન થયું હતું. ગયા અઠવાડિયે બંને પક્ષોએ વર્ષ 2026ની તમિલનાડુ ચૂંટણી માટે હાથ મિલાવ્યા હતા, પરંતુ અન્નાદ્રમુકના નેતા ઈ.કે. પલાનીસ્વામીના કહેવા પ્રમાણે બંને પાર્ટીઓનું ગઠબંધન માત્ર ચૂંટણી માટે છે અને તેઓ ગઠબંધન સરકાર બનાવશે નહીં. રાહુલ ગાંધીએ કહ્યું છે કે કોંગ્રેસનું સંગઠન ચૂંટણી જીતાડે છે અને એકવાર વ્યક્તિ ધારાસભ્ય, સાંસદ બની જાય પછી તે સંગઠનને ભૂલી જાય છે અને કહે છે કે તમે જાણો અને તમારું કામ જાણે. તેથી હવે અમે સંગઠનના માધ્યમથી લોકોની પસંદગી કરીશું. સુરતના માંગરોળમાં સબસિડીવાળા યુરિયા ખાતરની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. માંગરોળના વાલેસામાં 1188 બેગ સાથે એક શખ્સની ધરપકડ કરવામાં આવી. રૂપિયા 26.56 લાખની કિંમતનું 53,460 કિલોગ્રામ યુરિયા જપ્ત કરાયું. નર્મદા જિલ્લાના સાગબારાના શખ્સે મોકલ્યું હતું યુરિયા ખાતર. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે માંગરોળના વાલેસા ગામમાં રેડ પાડી હતી. મધ્યપ્રદેશમાં નેશનલ હેરાલ્ડ કેસમાં પાર્ટીના નેતાઓ સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ દાખલ કરાયેલ ચાર્જશીટ પર કાર્યકર્તાઓએ ઈડી ઓફિસની બહાર વિરોધ પ્રદર્શન કર્યું. મુંબઈમાં શરદ પવારની એનસીપીએ મુંબઈમાં મોંઘવારી વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કર્યું. મહેબૂબ શેખના નેતૃત્વમાં પાર્ટી ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. ગુજરાતના મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે રૂપિયા 247 કરોડના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી છે. ahmdabad Viramgam માળિયા રસ્તા પર શાંતિપુરાથી ખોરજ સેક્શનને રૂપિયા 800 કરોડના અંદાજિત ખર્ચે 6 લેન કરાશે. નમોશક્તિ એક્સપ્રેસ વે તથા ahmdabad Somnath Dwarka એક્સપ્રેસ વેની કામગીરીને વેગ આપવાનો નિર્દેશ. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી વિરુદ્ધ નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી દ્વારા ચાર્જશીટ દાખલ કરાતા gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને ahmdabad શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હવામાન વિભાગની આગાહી વચ્ચે હિંમતનગર સિવિલમાં 14 બેડનો સ્પેશિયલ હીટ સ્ટ્રોક ઊભો કરવામાં આવ્યો છે. ઇમરજન્સી સુવિધા માટે દવાઓ અને સ્ટાફ પણ તૈનાત કરવામાં આવ્યો. સચિવાલયમાં સ્વર્ણિમ સંકુલમાં બોમ્બ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. પાટણ અને rajkot જિલ્લા કલેક્ટર ઓફિસમાં બોમ્બની અફવા બાદ સતર્કતાના ભાગરૂપે આ ચેકિંગ કરવામાં આવ્યું. ગોધરાના ભુરાવાવ વિસ્તારમાંથી બોગસ તબીબ અને હોસ્પિટલ ઝડપાઈ. માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગરની હોસ્પિટલ ધમધમતી હતી. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.